નમસ્તે, હું મીનાક્ષી દવે. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદાચાર્યમાં આપ સૌનું ફરી સ્વાગત છે. અમે વાત કરવાના છીએ તમારા સ્વાસ્થ્ય વિશે, તો અમારી સાથે વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહો. તમારે સ્વસ્થ રહેવું હોય, કોઈ રોગને કાયમી જડમૂળમાંથી દૂર કરવો હોય અને કોઈ સમસ્યામાંથી મુક્તિ જોઈતી હોય તો આયુર્વેદમાં તેનો ઉપાય આપેલો છે. આયુર્વેદના એ અમૃત તમને 60 વર્ષની વય પછી પણ વૃદ્ધાવસ્થા નહીં આવવા દે. આ વસ્તુનું સેવન કરવાથી બીમારીઓ પણ દૂર રહેશે તથા વાત, પિત્ત અને કફ દોષને બેલેન્સ કરશે. સૌથી પહેલાં વાત કરીએ તો હળદરની. હળદર દરેક ભારતીય ઘરના રસોડાનો એક ભાગ છે. આયુર્વેદ અનુસાર તેને પણ અમૃતનો દરજ્જો આપવામાં આવ્યો છે. આયુર્વેદ અનુસાર આ આપણા શરીરના ત્રણ દોષોને બેલેન્સ કરવાનું કામ કરે છે. સાથે જ પોતાની એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણોને કારણે શરીરને નિરોગી અને સ્વસ્થ રાખે છે. મોડર્ન સાયન્સમાં હળદરના ગુણો પર ઘણા રિસર્ચ થયા છે, જ્યાં તેના ઢગલાબંધ ફાયદાઓ હોય છે. આવી જ બીજી સૌથી વધુ ઉપયોગી વસ્તુ છે આમળો. આમળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ મળી આવે છે. આ શરીરની ઇમ્યુનિટી વધારે છે અને આપણી ઓવરઓલ હેલ્થને સ્વસ્થ રાખે છે. રોજ આમળાનો જ્યુસ પીવાથી કે સલાડના રૂપમાં એક આમળું ખાવાથી મોટામાં મોટી બીમારી આપણાથી દૂર રહે છે. ખરાબ લાઈફસ્ટાઈલના કારણે થતી સુગર, બીપી અને સ્થૂળતાથી પરેશાની થવાનો ખતરો પણ ઓછો થઈ જાય છે. હવે વાત કરીએ તુલસીની. હિન્દુ ધર્મના લોકોના ઘરમાં તુલસીના છોડની પૂજા થતી હોય છે. આયુર્વેદની નજરમાં તેને અમૃત માનવામાં આવે છે. આજકાલની લાઈફસ્ટાઈલમાં એન્ઝાયટી અને સ્ટ્રેસ જેવી વસ્તુઓ ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. આયુર્વેદનું માનીએ તો તુલસીનો છોડ કે તુલસીનું સેવન આ સમસ્યામાંથી આપણને છુટકારો અપાવી શકે છે અને તેના ઉપરાંત તુલસીના ઢગલાબંધ ફાયદાઓ પણ છે. ઇમ્યુનિટીને વધારવી હોય કે ઓવરઓલ હેલ્થને સારી બનાવવી હોય, તુલસીનું સૌથી સારું સેવન કરવાની રીત છે રોજ એક કપ તુલસીના પાનની ચા પીવી. હવે વાત કરવી છે ગિલોયની. ઘરના વૃદ્ધો ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે આજે પણ ગિલોયનો ઉપયોગ કરે છે. આ આપણા શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. તેની સાથે જ લીવર, પાચનની સમસ્યા અને બોડીની ઓવરઓલ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે. આયુર્વેદના તેના પાન અને મૂળ બંનેનો ઉકાળો પીવાનો ઉલ્લેખ પણ કરવામાં આવેલો છે. રોજ આ ઉકાળાને પીવાથી શરીર બિલકુલ સ્વસ્થ રહે છે.
હવે વાત કરીએ સૌથી મહત્ત્વની વસ્તુ છે તેની, ગાયનું શુદ્ધ દેશી ઘી. આયુર્વેદમાં ગાયના શુદ્ધ દેશી ઘીને અમૃત સમાન માનવામાં આવે છે. રોજ જો એક ચમચી પણ શુદ્ધ ઘી ખાવામાં આવે તો શરીરને તેના ઘણા ફાયદા મળે છે. આ આપણા મગજ, પાચન અને ઇમ્યુનિટી અને શરીરને સંપૂર્ણ રીતે હેલ્ધી રાખવા માટે સૌથી ફાયદાકારક છે. ફક્ત ભોજનમાં જ નહીં, પરંતુ આયુર્વેદમાં તેનો ઉપયોગ ઘણી રીતે જણાવવામાં આવ્યો છે. ડ્રાય સ્કિન માટે તે એક સારું મોઇશ્ચરાઇઝર માનવામાં આવે છે, તેમજ વાળના ગ્રોથ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવી શકે છે. તો આવા જ અવનવા વીડિયો માટે અમારી સાથે જોડાયેલા રહો. આપના સાથ અને સહકાર બદલ આભાર. Like, share and subscribe.